નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. Rishi Panchami એ સ્ત્રીઓ માટેનું અનુપમ તહેવારનું મહાત્મ્ય અને જાણો તે પાછળનું વિજ્ઞાન. Rishi Panchami અથવા તો ગુજરાતીમાં જેને સામા પાંચમ કહેવામાં આવે છે, તે ભાદરવા મહિનાના શુક્લ પક્ષના પાંચમા દિવસે હોય છે. સરળ ભાષામાં કહું તો ગણેશ દેવ ચતુર્થીને બીજા દિવસે ઉજવવામાં આવે છે. અંગ્રેજી કેલેન્ડર મુજબ Rishi Panchami ઓગસ્ટ કે સપ્ટેમ્બરમાં આવે છે. Rishi Panchami એ સપ્ત ઋષિઓને આદર આપવા અને સ્ત્રીઓને અશુદ્ધિઓથી પોતાને શુદ્ધ કરવા માટે સ્ત્રીઓ દ્વારા માનવામાં આવતો એક શાસ્ત્રોક્ત ઉપવાસ છે. આ Rishi Panchami શા માટે ઉજવવામાં આવે છે? હિન્દુ ધર્મ અનુસાર પવિત્રતાનો સૌથી વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે અને શરીર અને આત્માને શુદ્ધ રાખવા માટે કડક માર્ગદર્શિકા છે અને તેથી આ સમયગાળા દરમિયાન સ્ત્રીઓને રસોડામાં રસોઈ બનાવવાની કે કોઈ ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની છૂટ નથી. આ માર્ગદર્શિકાઓને અવગણના કરવાથી તકલીફ વધે છે. રજસ્વલા દોષથી છુટકારો મેળવવા માટે ઋષિ પંચમીનું વ્રત રાખવાની સલાહ આપવામાં આવે છે. નેપાળી હિન્દુઓમાં Rishi Panchami વધુ લોકપ્રિય છે. કેટલાક સ્થળોએ 3 દિવસીય હરતાલિકા ત્રીજ વ્રત Rishi Panchami પર સમાપ્ત થાય છે. Rishi Panchami પૂજા કેવી રીતે કરવી? ઋષિ પંચમીના દિવસે સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. તમારા ઘરની સ્વચ્છ જગ્યાએ હળદર, કુમકુમ અને રોલીનો ઉપયોગ કરીને ચોરસ આકારના મંડાલ બનાવો. ફળિયા પર સપ્ત ઋષિની મૂર્તિ સ્થાપિત કરો. ચિત્ર પર શુદ્ધ પાણી અને પંચામૃત રેડો. તેમને ચંદન વડે માવજાત કરો. ફૂલોની માળા ઓળખીને સપ્ત ઋષિને ફૂલ ચડાવો. તેમને પવિત્ર દોરો, યજ્ઞોપવીતા પહેરાવી દો. પછી સફેદ વસ્ત્રો અર્પણ કરો. તેમને ફળ, મીઠાઈ વગેરે પણ અર્પણ કરો. તે જગ્યાએ ધૂપ વગેરે રાખો. ઘણા વિસ્તારોમાં આ પૂજા પ્રક્રિયા નદી કિનારે અથવા તળાવની નજીક જોવા મળે છે. આ પૂજા પછી મહિલાઓ અનાજનું સેવન કરતી નથી. તેના બદલે તેઓ ઋષિ પંચમીના દિવસે સામો ખાય છે. આ દિવ્ય દિવસે નજીકની પવિત્ર નદીમાં શુદ્ધિકરણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. નદીમાં સ્નાન કર્યા પછી સપ્ત ઋષિઓની મૂર્તિઓને પંચામૃત અર્પણ કરવું જોઈએ. આ પછી તેના પર ચંદન અને સિંદૂરનું તિલક લગાવો. સપ્ત ઋષિઓને ફૂલ, મીઠાઈ, ખાદ્ય પદાર્થો, સુગંધિત ધૂપ, દીવો વગેરે અર્પણ કરવા. મંત્રોના જાપની સાથે સફેદ વસ્ત્રો, યજ્ઞોપવીત અને નૈવેદ્ય ધારણ કરીને તેમની પૂજા કરવી. Rishi Panchami વ્રત દરમિયાન આ સપ્ત ઋષિઓનું સંપૂર્ણ પવિત્ર પ્રથાઓ સાથે પૂજા કરીને લોકકથાઓ સાંભળવી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ઋષિ પંચમીનું મહત્વ. આ વ્રતમાં લોકો આદર, કૃતજ્ઞતા વ્યક્ત કરે છે અને તે પ્રાચીન ઋષિઓને મહાન કાર્યને યાદ કરે છે, જેમણે સમાજના કલ્યાણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. આ વ્રત પાપોનો નાશ કરે છે અને ફળ આપે છે, જો તે પરંપરાગત ધાર્મિક વિધિઓને યોગ્ય સમૂહ દ્વારા કરવામાં આવે છે. ઋષિ પંચમીના તહેવાર ઉપવાસ માટે મહત્વનો આધાર બનાવે છે અને ઋષિ મુનિઓ પ્રત્યે કૃતજ્ઞતા, સમર્પણ અને આદર છે. ઓમ નમઃ શિવાય.